ઓ માં શિકોતર, માં તું મારી ધર્મની બુન છે. આજ વિરોડો પેલો ગોગો મારો ધર્મનો ભાઈ છે. અને આજ કદી મારા ગોગા શિકોતરનું જોડલો હોય તો આજ ઘડી બે ઘડી મને દોઢિયો જોડવા યાર કરો. ઓ, ઓ, ઓ. માં શિકોતર, મેં તો કોઈ દાડો દીવો બાળ્યો નથી, પણ મારા બાપને તને ચપટી ચોખોનો વરખાશન આલ્યો હોય તો એ યાદ ભરી સભામાં મારી આબરૂ રાખવા માં શિકોતર ઈ આવજે રો. ઓ, ઓ, રો. પાવળિયા, મને આવો કડવો કડવો વેણ મત કે બોલ્યા, પણ જો હું કોયલા ડુંગર પેલા ઝઘડું વણિયાને એ હું તખોનો વેપાર માતા હશો. અને યાદ તારો વતરી બોલ્યોનો જવાબ ન બોધો તો કાલ મને શિકોતર એ ઢોલી ડેરો કોણ જોડે રો. તારા જેવા નુગરા ડેરાનો હું સંગ કરું તો શિકોતર દુનિયામાં ઘોડો વટાઈ જાય. એ તને એક વધાવો આલવાની તાકાત નથ. આ શિકોતર આપણો ઢોલી શું દાદર મારશે રો. આવે નુકરી નખોતી તને શિકોતર માતા પૂજી. ઓના કરથી તો મી 3.5 મજૂરીનો સંગ કર્યો હોત તો એ મારી ઝોપડી ચેવો દોઢિયો ઢોલી. હા. માં શિકોતર શિકોતર કરીને હું સેવક મરી ગયો. અને ચોય આવી નુકરી નખોદી એ માતા મારા સેવકના પોના પડે અને ઢોલી વગાડ હું વેળાની શિકોતર માતા આવો.
મન માળવો કરવો, હું દિલ દરિયો બનાવું માં શિકોતર. અને પેલો ઝઘડું શોવણીયો મને ટવકો કરતો, આજ મો જાત્યો જાત શિકોતર ટવકો ભળતે, પણ આજ મારા એ સેવકને મારા શિકોતર ના ઢોલી ચેટલા શેઠું છે. માં પોણિયારા પૂર્વજ તારા નોમનો શિકોતર દીવો બાળા. અને આજ મારી હથેળીએ એ મારી પોત વઘડીઓની પુનઈ મારી વેળાની શિકોતર આજ તારા રોમચો ખોઈ નો શારો. દરબારો ઠાકોરો મોનવીઓ મારી બાઈ બુન કુવાસીઓ ભળી ગયો. આજ તો ઢોલ નગારો ને મારા જેવો ગોડો પાવળીયો યા ગોગાની જાતરમાં યા ઝરસા. એ મા પારકી માના પુત્ર મળશે અને ઘોડો વાઢીને લઈ જાશે. તું શિકોતર ડેરો શું માફો જોડે. માં નુખરી મતબર તારે કોનમો કુણ હસોરીએ માળા બોધ્યા અને યાદ તારી વશોમાં કને હુળ્યો બગાડે. આજ મારી નુખરી નખોદી તું શિકોતર માતા ઢોલી ચમબડે. માં શિકોતર મને કાળા માથાના મોનવી ખપા, એ મને આ નુકરું જગત ખપા, પણ મને શિકોતર ગોગાના ઢોલી તું કેતા તોડવું પડે. મારા હું જાતનો પાવળિયો છું, મારા ઘૂઘરાની દયા કરકા, એ મારા ડેકલાની તું માતા દયા કરકા. આજ ગુના તારા ઘરધણીએ કર્યા, મેં પાવળીએ તારો ઢોલી શું ગુનો કર્યો છે? માં 72 પેઢીનો લેખ જતો રહ્યો, માં 72 પેઢીની પુનઈ જતી રહે. અને આજ તારા ઘડીઓના દીવામાં જબરું જોરાળું શિકોતર સોર હતો, પણ આવા મોનવી મને શિકોતર ઢોલી ચો વેચી ખાધી છે.
ઓ, ઓ, ઓ. માં પેલી કણની કુવાસી ચેવો વર્તો કરા. આજ મારા કુળમો કાકા નથ, માસી ગોતર મુહાળબો મોમા નથા. આજ વાલા મારા દરબારો, મારા બાપની શિકોતર માતા જો મરી છે અને મારો મુખો મોમેલો ઢોલે કોણ લાવશે?